જય સિયારામ, જય અંબે, જય ચામુંડા. આપ સર્વોને જણાવવાનો આનંદ થાય છે કે કે આગામી એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ધર્મ જાગરણ સમન્વય શિક્ષક સમિતિ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન ત્રીજી વખત થાય છે kotda માં અને આ આયોજનમાં સવારમાં નવ વાગે એક ભવ્ય ધર્મસભા છે. સાડા અગિયાર વાગે ધર્મસભા પૂરી થાય તો નીચા kotda થી પગયાત્રીએ ધજારોહણ કરવા માટે ઊંચા kotda સાવનમાં એ પધારવા માટે બધાયને અમારું ભાવભર્યું આમંત્રણ છે. ધર્મસભામાં જોડાવ, ધજા ધજામાં જોડાવ અને પ્રસાદી ઊંચા kotda સાવનમાં એ બે વાગે લેવાની છે. આપ સૌને, આજુબાજુના તમામ હિન્દુ ભાઈઓને મારી રમજુ બાપુની એવી અપીલ છે કે આ yatra લોકોને યાદ રહેવી જોઈએ એટલું આપણે એમાં જોડાવાનું છે. તમામ હિન્દુ ભાઈઓ બહેનોને અપીલ છે કે એક દિવસ બાર મહિનામાં એક જ દિવસ ટાઈમ કાઢવાનો હોય છે અને એ ટાઈમમાં ચામુંડાના દર્શન પણ થાય, સંતોના દર્શન પણ થાય અને ધર્મનું કાર્ય આપણે કરી શકતા હોય. ધર્મ જાગરણ સમન્વય મારા અને તમારા એકબીજાના મિલન કરવા માટે સનાતન ધર્મનો આગળ પ્રચાર થાય એના માટે આ લોકો રાત દિવસ મહેનત કરતા હોય છે. આપણે તો એમાં એક જ દિવસ એને આપવાનો હોય છે. તો એ દિવસમાં જોડાવા માટે એટલે કે એકવીસ ચાર બે હજાર ચોવીસમાં kotda મુકામે સવારમાં નવ કલાકે આપણે સૌને નીચા kotda ભીલ જ્ઞાતિની વાડીમાં ભેગું થવાનું છે. હું પણ આવવાનો છું, હું પણ ઘણાને સાથે લાવવાનો પણ છું. તો આપ સૌને મારું હાર્દિક આમંત્રણ છે. શ્રી શ્રી એક હજાર મહામંડલેશ્વર અંબિકા પીઠાધીશ અખિલ ભારતીય સંત સમિતિ સૌરાષ્ટ્ર ઝોનના અધ્યક્ષ શ્રી રમજુ બાપુ આપ સૌને એક અપીલ કરે છે કે આપ આમાં જોડાઓ. આપ સૌને મારા જય અંબે, જય સિયારામ, જય ચામુંડા. અભિનંદન ધર્મ જાગરણ સમન્વયના તમામ આયોજકોને, વિશ્વ હિન્દુ પરિષદને, બજરંગ દળને, આરએસએસને, તમામ સંસ્થાને મારા અભિનંદન કે આપ જે મહેનત કરો છો એમાં અમે ખૂબ રાજી છીએ, સંતો પણ રાજી છે અને આ કરવું જરૂરી છે. અને આ જે એક જણો અગિયાર અગિયાર જણાને આમાં લાવવા માંડે તો કોઈ હિન્દુસ્તાનમાં બાકી ન રહે. આના માટે મારી આપ સૌને અપીલ છે. જય સિયારામ, જય અંબે, જય માતાજી. રાવ બાપા.